નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેરિટેજ સિટી વડોદરાના ઐતિહાસિક ધરોહર ધરાવતા એવા વાડી સ્વામિનારાયણ મંદિરના એકસો ઓગણપચાસમાં મંગળ પ્રવેશ થતા આજ રોજ તારીખ દસ પાંચ પચીસના શનિવાર વૈશાખ સુદ તેરસના પવિત્ર દિવસે મંદિરમાં બિરાજમાન એવા પ્રસાદીના શ્રી લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, રાધાકૃષ્ણ દેવ, રણછોડજી, ઘનશ્યામ મહારાજ, ગણપતિજી, હનુમાનજી, મહાદેવજી આદિ દેવોનો એકસો ઓગણપચાસમાં પાટોત્સવ ધામધૂમથી યોજવામાં આવ્યો. આ પ્રસંગે સવારે મંગળા આરતી બાદ તમામ દેવોને દૂધ, દહીં, વિવિધ ફળોના રસ અને પવિત્ર જળ વડે ભવ્ય અભિષેક કરવામાં આવ્યો, તેમજ સુવર્ણ કળશથી દેવોનો કેસર અભિષેક કરાયો. ત્યારબાદ દેવોને નવા સુંદર વસ્ત્રો અને અદ્ભુત સુવર્ણ આભૂષણો અર્પણ કરાયા તથા દસ પિસ્તાલીસ વાગે રાજભોગ આરતી સમયે તમામ દેવોને ભવ્ય અન્નકૂટ ધરવામાં આવ્યો. આ પાટોત્સવ નિમિત્તે હજારો સત્સંગી ભક્તોએ દર્શનનો લાભ લીધો. Navpravah Gujarat, Vadodara.